રાજકોટમાં તબીબી વ્યવસાયમાં વિશ્વાસઘાતનો મામલો સામે આવ્યો છે જેમાં ડોક્ટર અંકિત કથરાણી પર ખોટો વીમો પકવવાનો આરોપ મુકાયો છે તેમણે બાવીસ લાખથી વધુના વીમાની રકમ બોગસ દસ્તાવેજો દ્વારા પકવવાનો પ્રયાસ કર્યો હતો આ માટે રાધે હોસ્પિટલના બનાવટી કેસ પેપર તૈયાર કરાયા હતા જેમાં ડોક્ટર વિપુલ બોડા દ્વારા સારવાર દર્શાવાઈ હતી સાથે જ સંયોગ ઇમેજિંગ સેન્ટર અને સર્વિસ હોસ્પિટલમાંથી ખોટો એમઆરઆઈ બ્રેન રિપોર્ટ રજૂ કરવામાં આવ્યો હતો તપાસ દરમિયાન ખુલેલા પુરાવાઓના આધારે ડોક્ટર અંકિત કાથરાણી સહિત સંડુવાયલા તમામ વિરુદ્ધ બોગસ દસ્તાવેજો બનાવવું અને છેતરપિંડી જેવી કલમો હેઠળ ગુનો આવ્યો છે ઉલ્લેખનીય છે કે ડોક્ટર અંકિત સામે અગાઉ પણ ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં સમાન પ્રકારનો ગુનો દાખલ થયો હતો પોલીસે હવે આ મામલે વધુ તપાસ શરૂ કરી છે થોડા મહિનાઓ પહેલા એક છેતરપિંડી અને ખોટા દસ્તાવેજ બનાવવા તેનો તરીકે ઉપયોગ કરવાનો ગુનો દાખલ થયેલો હતો જેમાં ખોટો વીમો અને પૈસા મેળવવાની બાબત હતી આ ગુનાની તપાસ ચાલુ હતી એ દરમિયાન જે તપાસ કરતા અધિકારી છે એમના ધ્યાનમાં આવે કે આ જ આરોપીઓમાંથી એક આરોપીએ અગાઉ પણ આ જ પ્રકારે ખોટા દસ્તાવેજ બનાવી અને વીમાનો ક્લેમ મેળવેલો છે જેથી આ બાબતે જેની વીમા કંપની હતી એચડીએફસી અર્ગો તેમને જાણ કરવામાં આવી તેમણે પણ આ બાબતે તપાસ કરી અને જેટલા પણ ડોક્યુમેન્ટ્સ જે આરોપી છે એના દ્વારા રજૂ કરવામાં આવેલા હતા એની ચકાસણી કરી અને બાદ ગઈ તારીખ પચીસ છ ના રોજ આ ગુનો દાખલ કરાવેલ છે જેમાં એચડીએફસી અર્ગોના શ્રીનિવાસ જનારામો કરીને છે જેઓએ આ ગુનો દાખલ કરાવેલો છે એચડીએફસી દ્વારા ફિનિક્સ કરીને કંપની છે જેને જે થર્ડ પાર્ટી છે જેના દ્વારા સ્થળ ચકાસણી કરાવવામાં આવતી હતી અને આ સ્થળ ચકાસણીમાં જો યોગ્ય જણાય તો જે વ્યક્તિએ વીમાનો ક્લેમ કર્યો હોય તે વીમો મંજૂર કરવામાં આવતો હતો આ ફિનિક્સ દ્વારા પણ ચકાસણી કરવામાં આવેલી હતી અને ડોક્ટર અંકિત હિતેશભાઈ કાથવાણી કે જેઓ ફિઝિયોથેરાપિસ્ટ છે જે અગાઉના ગુનામાં પણ આરોપી તરીકે હતા એમણે આ જ રીતે બે હજાર બાવીસમાં

કે પછી ફિનિક્સ કંપનીમાં હોય એ તમામ વિરુદ્ધ તપાસ દરમિયાન જો એમના નામ ખુલે તો કાર્યવાહી કરે જે બિલકુલ આ જે ગુનો દાખલ કરવામાં આવ્યો છે તેમાં રાધે હોસ્પિટલ માંથી આ જે સર્ટિફિકેટ્સ જે ડોક્ટર મેળવવામાં આવેલા હતા એની વિગત જણાઈ આવેલ છે હવે હોસ્પિટલ ની આમાં સંડોવણી છે કે નહીં એ બાબતે અમારી તપાસ ચાલુ છે આ જ રીતે અન્ય એક હોસ્પિટલ છે કુંદન હોસ્પિટલ એમાં પણ આ રીતે ડોક્ટર અંકિત કાસાણી દ્વારા ખોટા સારવારના કાગળો મેળવી અને વીમો મેળવવામાં આવે છે જે લગત પોલીસ સ્ટેશન જાણ કરી અને તપાસની કાર્યવાહી ચાલુ છે અ જે અંકિત કાથરાણી છે આરોપી એણે HDFC માંથી લોન લીધેલી હતી અને બાદ એણે એ લોન પોતે ભરપાઈ કરી શકતા ના હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાય આવે છે જેથી 2022 માં એને આજ રીતે ક્લેમ વીમો લીધેલો હતો જે 22,49,587 નો હતો અને પછી 2022 ના જ એન્ડમાં એમણે આ જે વીમો છે એ પકાવવા માટે ખોટા સારવારના કાગળો અને એમઆરઆઈ રિપોર્ટ વગેરે બનાવી અને વીમા ક્લેમ કરેલો હતો આજે અંકિત કાથરાણી છે એ અગાઉ જે ગુનો દાખલ થયેલો હતો ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં એ ગુનાના કામે હાલ જેલમાં છે અને બાદ એમની કસ્ટડી મેળવી અને આગળની તપાસ કરવામાં આવશે